આજરોજ સ્વાતંત્ર્ય પર્વની આગોતરી ઉજવણીના ભાગરૂપે નિરોણા ગ્રામ પંચાયત સારસ્વતમ સંચાલિત પીએસ હાઈસ્કૂલ કન્યા અને કુમાર પ્રાથમિક શાળા તેમજ આંગણવાડીના સંયુક્ત ઉપક્રમે સરપંચ શ્રી એન.ટી. આહિર તેમજ આચાર્ય શ્રી ડોક્ટર વી.એમ. ચૌધરી સાહેબની આગેવાની હેઠળ ખૂબ જ હર્ષોલ્લાસ સાથે રાષ્ટ્રની આન બાન તેમજ શાન રૂપ તિરંગા યાત્રાને નિરોણા મધ્યે યોજવામાં આવેલ હતી. આ યાત્રાની શરૂઆત એસએસપીએ હાઈસ્કૂલના પ્રાંગણમાંથી કરવામાં આવી હતી, જેમાં હાઈસ્કૂલ સાથે પ્રાથમિક કન્યા તેમજ કુમાર શાળા અને આંગણવાડીના વિદ્યાર્થીઓ ખૂબ જ હર્ષભેર જોડાયા હતા. એસએસપીએ હાઈસ્કૂલ એસપીસીના વિદ્યાર્થીઓએ એસપીસી ઓફિસર અલ્પેશભાઈ જાનીના માર્ગદર્શન હેઠળ તિરંગા યાત્રાને ડ્રમ સેટ વગાડી વાજતે ગાજતે આગળ વધારતા પોલીસ સ્ટેશન, આરોગ્ય કેન્દ્ર, બસ સ્ટેશન, બજાર તેમજ શેરીઓમાંથી નારાઓ લગાવાયા હતા અને દેશભક્તિના ગીતો ગાતા પસાર કરી ગ્રામજનોને રાષ્ટ્રભક્તિના રંગે રંગ્યા હતા. આ તિરંગા યાત્રા જ્યાંથી શરૂ થઈ ત્યાં જ હાઈસ્કૂલના પ્રાંગણમાં તેનું સમાપન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં ગામની તમામ શૈક્ષણિક સંસ્થાઓ, પોલીસ સ્ટેશન, ગ્રામ પંચાયતનો સ્ટાફ, ગામના અગ્રણીઓ તેમજ ગ્રામજનો ખૂબ જ ઉત્સાહભેર જોડાયા હતા. નિરોણા પોલીસ સ્ટેશન દ્વારા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓને તિરંગાનું વિતરણ કરી હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તિરંગા યાત્રાની સંપૂર્ણ વ્યવસ્થા એનએસએસ ઓફિસર રમેશભાઈ ડાભીએ તેમના સ્વયંસેવકો સાથે રહી કરી હતી. રાષ્ટ્રવાદને ઉજાગર કરતી આ તિરંગા યાત્રાને સફળ બનાવવા માટે હાઈસ્કૂલના વરિષ્ઠ શિક્ષક બાબુલાલ પરમાર, કિશનભાઈ પટેલ, અલ્પાબેન ગોસ્વામી, આશાબેન પટેલ, ભૂમિબેન વોરા, તખતસિંહ સોઢા, કન્યાકુમાર પ્રાથમિક કન્યાના શિક્ષક મિત્રો, આંગણવાડીની બહેનો તેમજ પોલીસ સ્ટાફે સાથ સહકાર આપ્યો હતો.